રાજ્યમાં વરસાદના વિરામને લઈને ગરમીમાં વધારો નોંધાયો છે. અમદાવાદમાં સૌથી વધુ 36.1 ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે ઓગસ્ટમાં તાપમાન 32થી 33 ડિગ્રી જ હોવું જોઈએ, જે 3થી 4 ડિગ્રી વધારે છે. વાતાવરણમાં ભેજ વધતા વાદળનું પ્રમાણ પણ ખૂબ ઘટ્યું છે. નવી વરસાદી સિસ્ટમ બને તો ગરમી ઘટવાની શક્યતા છે. બાકી અત્યારે અમદાવાદવાસીઓ ગરમીનો અનુભવ કરી રહ્યા છે. ગઈકાલે તહેવારનો દિવસ હતો, રક્ષાબંધન હતી અને આકરા તાપના કારણે જ્યારે લોકો બહાર નીકળતા હોય છે, ભાઈ બહેનના ઘરે જતા હોય છે, ત્યારે પણ આ ગરમીનો સામનો કરવો પડ્યો. 36.1 ડિગ્રી તાપમાન નોંધાયું અમદાવાદમાં. સામાન્યતઃ ઓગસ્ટ મહિનો જે ચોમાસાનો મહિનો કહેવાય છે, શ્રાવણમાં વરસાદ વરસતો હોય છે, પરંતુ વરસાદે વિરામ લેતા અત્યારે ગુજરાતમાં અને એમાં પણ અમદાવાદમાં ગરમીનું પ્રમાણ ખૂબ વધ્યું છે. 36.1 ડિગ્રી તાપમાન નોંધાયું અમદાવાદમાં.